તો એ ગાયને પકડવામાં લગભગ અડધી પોણી કલાક અહીંયા ટાઈમ લાગ્યો. અને આજે તો ઘણા ઓછા દેખાતા હશે. એનું કારણ એ છે કે મેઘલ, પૂનમ, કુંજ અને માયા ચારેય વોડકી આજે અડાવી દીધી આપણે. તો આપણે પોપટને છોડ્યો છે ધોરીનો શું કાલે સાંજે થોડોક પડી ગયો તો અહીંયા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. પાંજરાપુર આપણે વહેલા આવી ગયા હતા અને અહીંયા આવીને બધું ચેક કરી લીધું હતું. સૌ પ્રથમ તો આપણે વાડા ચેક કર્યા, તો વાડામાં બધું ઓકે રિપોર્ટ હતું. ઢોરા ઉઠલી ગયા હતા, પાવડરને નખાઈ ગયો છે. અને બીજું કે જે કાલે એવું બિલાડી એક આવી હતી, તો એ છે આપણે વાડા ચેક કરીને પછી બિલાડીને ચેક કરી, તો એ તો હજી જીવે છે, એમને ખાધું પીધું કાંઈ નથી, એમને એમ બેઠી છે. અને હું આપણે એવું લાગતું હતું કે સવારના તો છૂટી જશે, ઇન્જરી એટલી બધી છે ને, ઘણી બધી છે, ક્રિટિકલ કેસ છે એટલા માટે તો પણ હજી જીવે તો છે બચારી. હવે જોઈએ છે ક્યાર સુધી જીવે છે. અત્યારે પેન કિલર ઇન્જેક્શન એક આપી દીધું એને. અને હવે ચેક કરીએ આપણે કૂતરાના પિંજરા નવા બને છે ઈ. તો અહીંયા તો જે ત્યાં પહોંચ્યું હતું ત્યાં જ છે, અને જે નવું બન્યું ક્યાં સુધી એ જોઈ લઈએ આપણે. અહીંયા જો નીચે હે પ્લાસ્ટર ને થઈ ગયું હે, આ કાલે થયું છે. બાકી આ તો આપણે 2 દિવસ પહેલાં જોયું હતું એ જ છે. અને આ પોલ જે ઊભા કર્યા છે, અને એના સિવાય અહીંયા પાછળ દરવાજાનું કામ ચાલુ છે. હવે શું છે ક્યાં કને દરવાજા લગાવવાના છે એ આપણે ખબર નથી, પણ બધું કામ ચાલુ છે. અને આપણે વાડાની અંદર બીજું કાંઈ કામ છે નહીં, તો હવે થોડી વાર રાહ જોશું, કારણ કે નીણનું કામ બાકી છે. આ જે સ્ટાફ છે ઘણો ગેરહાજર છે, એટલા માટે જ કામ થોડું સ્લો ચાલે છે, પણ થઈ જશે ધીમે ધીમે. જ્યારે વાડાની અંદર નીણ થાય પછી આપણે કામ આપણું ચાલુ કરીએ, જે રેગ્યુલર છે એ જ. અને જે બે આપણે ઓપરેશન કરેલા છે ને એમાં જે ચેક કરશું, જો રૂજાણું હશે ને તો આપણે એમાંથી એકના કાં બંને જો તૂટે તો બંનેના ટાંકા આપણે તોડવાના છે. તો એ હવે આગળ જોઈએ. તો આપણે લગભગ અડધી કલાક જેવી રાહ જોઈ હોસ્પિટલમાં બેઠા હતા, ત્યાં સુધીમાં છે અહીંયા વાડાની અંદર નીણ થઈ ગઈ હતી અને બધા ઢોર આવી ગયા હતા. ઢોર આવી ગયા પછી થોડી વાર આપણે નીણ ખાઈ લેવા દીધી. અને અત્યારે તમે ચેક કરી શકો છો બધા છે, બધા તો નહીં પણ અમુકે ખાઈ લીધી છે અને અમુક હવે હજી ખાય છે. અને આજે વાડો એકદમ ક્લીન છે, કારણ કે કાલના કાંઈ એટલો બધો વરસાદ કે છાંટા કે કાંઈ આવ્યું નથી, એટલે ફર્સ્ટ ક્લાસ ચોખ્ખો વાડો એકદમ થઈ ગયો છે જો. અને આજે આપણે છે એ ટાંકા તોડવાના છે, તો ટાંકા તોડ્યાવાળી ગાય તમને હું બતાવું, સામે આ રહી. આ ગાયના આજે ટાંકા તોડવાના છે, પછી આનું ડ્રેસિંગ કરવાનું છે. ડ્રેસિંગનું શું એક સામે આખો છે. તો જે કાંઈ અહીંયા વાડાની અંદર કામ છે એ બધું ઓકે કરી નાખીએ. તો મિત્રો આજે તો માંદાવાળા વાડામાં આપણે કામ કરતાં કરતાં લગભગ 2 કલાક જેવું થઈ ગયું છે. એનું કારણ શું ખબર? જે આપણે બીજું ઓપરેશન કર્યું તમને ખબર હોય તો જેમાં સિંગ ભાંગલ હતું, ઓમ કાંઈ એને કેન્સર કે એવું કાંઈ હતું નહીં ને ઓમ જ એક બીજી ગાય વઢી હશે અને એની હિસાબે સિંગ ભાંગી ગયું હતું, તમને ખબર જ હશે. તો એ ગાયને પકડવામાં લગભગ અડધી પોણી કલાક અહીંયા ટાઈમ લાગ્યો, કારણ કે અહીંયા શું થાય ખબર કે આ બધા જે માંદા ઢોર હોય એમાં આપણે ઘણી ગાયને ધોડાવીએ ને, જો અહીંયા જ છે સામે, જો આપણે પાટો વાર્યો છે ટાંકા તોડીને, એ દેખાય તમને અહીંયા? જો આની આ લાલ ગાયની પાછળ ઊભી, લાલ વાછડાની પાછળ.
એ ગાયને અહીંયા એટલી એને પકડવામાં મહેનત કરાવી કે તમે વાત જ છોડી દો. પહેલાં જ કેસમાં આપણે થાકી ગયા, એટલી એણે મહેનત કરાવી, પણ છતાં છે એ આપણે પકડી લીધી અને વ્યવસ્થિત ટાંકા એને તોડી નાખ્યા છે અને જરૂરી ઇન્જેક્શનને બધું આપી દીધું. એને એક ફેલ ઓપરેશન જેવો કેસ હતો, એના ટાંકા તૂટી ગયા છે અને એને આમ કંઈ પાટાની જરૂર નથી, એને તો અત્યારે રૂજાઈ ગયું છે, સારું રૂજાણું. અને એના સિવાય આ જો આ ગાયને ફેલ ઓપરેશન છે જે આપણી પાસે અહીંયા આવી છે, આ લાલ ગાયની પાછળ, એને આપણે છે એ ડ્રેસિંગ કરી નાખ્યું, આ આખાને ડ્રેસિંગ કરી નાખ્યું, જે કાંઈ ડ્રેસિંગનું કામ હતું બધું ઓકે કરી નાખ્યું છે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, અહીંયા બધું બરાબર થઈ ગયું છે, કાંઈ દેખાતું નથી હવે. તો અહીંયાનું તો થઈ ગયું. અને એક આપણે મિત્રની કોમેન્ટ હતી, આપણે જે કાલે આયુની વાત કરી હતી કોથળી સાફ કરવાની, તો એ મિત્ર કહેતા હતા કે મારી પાડીને કંઈક કોથળીમાં બગાડો છે કે હું કંઈ કીધું એણે. તો એમાં તો શું બે ઓપ્શન છે આપણી પાસે, કાં દેશી અને કાં આ જે દવાઓ આવે એનાથી, આયુ જે ઇન્ટ્રાયુટ્રન આવે એનાથી. તો હું તો સલાહ એ જ આપીશ તમને કે તમે ડૉક્ટરને બોલાવી તમારી ભેંસ કે પાડી જે હોય તે એની કોથળીમાં દવા છોડાવી દો, દવા મુકાવી દો. એના પછી છે એ ફરી હીટમાં આવશે ત્યારે એને કમ્પ્લેટ કોથળી સાફ હશે તો એ જ કરજો, કારણ કે કોઈ દેશી દવાનું અત્યારે એટલું બધું રિઝલ્ટ મળતું નથી, મળે પણ એ નહીં હોય તેવા પ્રમાણમાં, એટલું બધું ખાસ નહીં કાંઈ. એટલે છે તમારે ડૉક્ટરને બોલાવીને સીધી દવા કરાવી નખાય તો એ બેસ્ટ ઓપ્શન રહેશે. તો તમે ડૉક્ટરને બોલાવી અને આઈયુ કરાવી નાખજો, દવા મુકાવી દેજો. તો તમારો પ્રશ્નનો જવાબ તમને મળી ગયો છે. અને હવે તો અહીંયા વાડાની અંદર બીજું કાંઈ કામ રહેતું નથી. સવારના થોડુંક આમ શું ખુલ્લું હતું ને અત્યારે વળી અંધારા જેવું થઈ ગયું છે. અહીંયા તો દેખાશે ને ઉપર શું કાર્પેટને નાખેલું છે ને એટલા માટે. તો બહાર જઈને તમને બતાવું, વરસાદ કદાચ મારા ખ્યાલથી આવી જશે, આમ ઘણો તો નહીં આવે પણ થોડા ઘણા છાંટા જેવું આવે તો ઠીક છે, જોઈએ હવે શું થાય છે. અને બાકી તો બીજું અહીંયા કંઈ કામ રહેતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં હાથ પગ ધોઈને પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરાપોરથી છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને આજે પાણીનો વારો હતો, તો ગૌશાળાએ આવીને સીધી આપણે મોટર ચાલુ કરી. તો મોટરમાં શું કંઈક છેડો ડગી ગયો કે શું ખબર, આપણે તો કાંઈ સમજાણું નહીં, પણ મોટર ઉપડતી નથી. તો પછી આપણે ટેસ્ટર લઈ અને આમ તેમ બે ત્રણ આમ ખાલી જેમ સ્ક્રૂ ઢીલા ને ટાઈટ કર્યા ત્યાં ઉપડી ગઈ. તો અત્યારે પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા તો આપણે ઓટોમાં જ નાખી દીધું હતું એટલા માટે આ તો ભરાઈ ગયું છે. અત્યારે પાછળનો વાળો ભરાય છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો આપણે રાતે છે વાઢિયા હતા એ ચેતનભાઈ ગયા હતા એને આપણે છકડી લઈને ભરવા ગયા હતા અને એ જ એ મવડી અહીંયા છે. તો અત્યારે આની નીણ કરવાની છે. સવારે આપણે કટી નાખી હતી અને આ બધાને શું અહીંયા પોપટને અંદરવાળાને અહીંયા ખાણ પડ્યા હતા ને એ મૂક્યા હતા એટલા માટે એને કટી નથી નાખી, એમ જ અહીંયા પડ્યા છે તગારા, હમણાં નાખી દેશું. અને હવે આપણે પાછળ ચેક કરતા હોઈએ પાણી બરાબર ભરાય છે કે કેમ એ જોઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે અને બાકી બધી આપણી ગાયો શાંતિથી બેઠી છે. અને આજે તો ઘણા ઓછા દેખાતા હશે. એનું કારણ એ છે કે મેઘલ, પૂનમ, કુંજ અને માયા ચારેય વોડકી આજે અડાવી દીધી આપણે ચરવા માટે મૂકી છે. કારણ કે શું હવે વગડે ખડ સારું થઈ ગયું એટલે ધીમે ધીમે બધાને આપણે એવા કરશું એટલા માટે એ ચાર મેન આપણી ઓળખ્યું છે એ જ અત્યારે હાજર નથી, ગઈ છે ચરવા માટે. અને ટ્રાફિક એની હિસાબે હા ઓછી જો. અને બધા નાનકા નાનકા બધા અત્યારે કંઈ ખાય છે અને આ બધી મોટી ગાયો અહીંયા બેઠી છે. તો હવે ફટાફટ છે એના માટે આપણે મોવડી લઈ આવીએ અને નાખીએ બધાને. લગભગ દસેક પૂરા જેવું નાખશું ને તો બધા ધરાઈ જશે. તો એને 10 પૂરા નાખી દઈએ. અહીંયાથી ચાર્યું લેતા જઈએ એટલે શું આપણે લેવામાં હવરું પડે. તો ચાલો નાખી દઈએ નીણ.
તો હવે મિત્રો તમે જોઈ શકો છો આપણે આપણી ગાયને છે નીણ નાખી દીધી છે અને નીણમાં છે લીલી મવડી જ નાખી છે, મેં જે તમને આગળ વાત કરી હતી એ જ. અને 10 પૂરા નાખ્યા છે એટલે હવે થઈ રહેશે, કારણ કે જે 4 મોટી ગાયો, બીજી એક કલ્યાણી છે નહીં, 5-6 ગાયો છે એ ગઈ છે આડવા માટે, એટલા માટે અહીંયા થોડા છે તો થોડી નીણ નાખી. બાકી આમ તો બધાને થઈ જાય એટલી તો નાખી જ છે, ઠેઠ સુધી ગમણમાં પૂરા નાખી દીધા, 10 પૂરા નાખ્યા છે. અને બાકી આ પાંડુને જો, પાંડુને તો ખાવું નથી. હે પાંડુ, કેમ તારે ખાવું નથી? ના પાડે છે જો કે નથી મારે ખાવું, દૂધ વધી ગયું સવારમાં. બાકી ક્યાં ગયા આપણી જીવણી? કોયલ જીવણી ક્યાં? જીવણી સામે. જીવણી છે એ સમજો નહીં કે હમણાં આ ગઈ ને એ 27 કે 28 તારીખના 1 વર્ષની થઈ ગયો. આ પારે તો હજી વાર છે 1 વર્ષ થવાના, આ 1 વર્ષની થઈ ગઈ છે જીવણી. બાજુમાં પારેવ. અને આની વાત સાચી, આ જે છે આપણી બંસી, એ કાલે આપણે એવું લાગ્યું હતું કે હીટમાં હોય એવું, પણ પછી શું છે સાંજે ચેક કર્યું તો એવું કાંઈ હતું નહીં, મતલબ બીજદાન થાય એવું નહોતું, એટલી પરફેક્ટ હીટમાં નથી, એટલા માટે પછી કાલે બીજદાન રહેવા દીધું. અને એક આપણા મિત્રની કોમેન્ટ હતી કે બંસી દોવા દે છે કે નહીં, તો બંસી એક ટાઈમ દોવા દે છે, સવારના રોજ આપણે એને દોઈએ. બાકી બીજદાન થયું નથી, એટલે હવે મેં તમને કાંઈ અપડેટ ના આપી. અને વળી સાંજના કહેવાનું ભૂલાઈ ગયું હતું, એટલા માટે તમને અત્યારે જણાવી દઉં કે બંસીને કાલે બીજદાન થયું નહોતું. આમ એવું લાગતું હતું કે થઈ જશે પણ થયું નહીં, પછી પરફેક્ટ હીટમાં નથી અને સારો આપણો ડોઝ બગડી જાય એવું આપણે ન કર્યું, એના કરતાં 15-20 દિવસ આપણે રાહ જોઈ જઈશું. હવે ફરી છે ક્યારે એવું લાગશે ને ત્યારે હું તમને જણાવીશ. બાકી અહીંયા વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે, પાણી ભરાઈ ગયું છે. તો હવે આગળ છે પોપટને એને જે વાછુડા છે એને બધાને પાણી. હા હા હા, દરવાજો એ આજ પવન ઘણો છે. પોપટને જે પાણી પાવાનું છે એ કરીએ અને પછી એને નીણ નાખીએ. તો આપણે પોપટને છોડ્યો છે, હવે એને પાણી એકવારનું પીવડાવી લઈએ અને પછી નીણ નાખીએ. આ બધાને હમણાં પાઈએ, પણ પહેલાં આને પાઈ લઈએ. અહીંયા જો પાણી ભરવાનું ચાલુ જ છે અને હવે આ પાણી પીશે. તો સામે તમે જોઈ શકો છો બધા વાસુડાને આપણે છે પાણી પીવડાવી નીણ નાખી દીધી છે. અને અહીંયા પોપટને ચેક કરી શકો છો, પોપટને પાણી પાયું તમે જોયું ને નીણ નખાઈ ગઈ છે. અને હવે અહીંયા કામ રહ્યું છે પાણી ભરાવાનું, તો પાણી ભરાઈ જશે ત્યાં સુધી આપણે અહીંયા રહેશું અને પછી જશું આપણે ઘરે જમવા માટે. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા જમવા માટે. તો અહીંયા આપણે આ ધોરીને ચેક કરવાનું. ધોરીનો શું કાલે સાંજે થોડોક પડી ગયો તો અહીંયા કંઈક દોવા માટે છોડ્યો ને એવું કંઈક લહટી ગયો, મહેશભાઈ વાત કરતા હતા. તો અત્યારે આપણે આવ્યા એટલે ઓગારે છે, અત્યારે તો વાંધો નથી એવું લાગે છે. અને આ તીરોય લગભગ થઈ ગયો લાગે હોય ને. આ જો બીકમાં ને બીકમાં તીરોય થઈ ગયો બચારાને. બાકી આમ જો સિંગલ ફ્રેમમાં ગીર અને કાંકરે જો કેવું લાગે, જો મસ્ત લાગે ને. અને આ રહ્યા શું નામ એનું, હું તો નામ ભૂલી ગયો લેવાનું.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓહો, હજી નહીં યાદ આવતું. હું થોડી વારમાં યાદ કરીને કહું. બાકી આ બંને ઓળખી અહીંયા છે, સુમન અને બંસરી. સોનું અહીંયા છે અને રોજીને પારે અહીંયા. આનું નામ શું નામ હતું? તમને યાદ હોય તો કોમેન્ટ કરીને કહેજો, હું તો ભૂલી ગયો આનું નામ. અરે યાર, નહીં યાદ આવ્યો, કેમ કે ભૂખ લાગી છે ને એટલે નહીં યાદ આવતું. નહીં તો હવે જમી લઈએ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અને તમને જો યાદ નામ હોય ને તો કહેજો, નહીંતર મારે મહેશભાઈને પૂછવું પડશે. લ્યો, મોટી ઓળખીનું નામ હતું એ જ હતું, પણ ભૂલાઈ ગયું. નહીં યાદ આવ્યો તો હાલો જમી લઈએ. તો આપણે ઘરે જમીને અહીંયા પાંજરા પર પહોંચી આવ્યા અને હવે આપણે વાસળીનું નામ યાદ આવી ગયું, સુરભી નામ હતું એનું. મારું દીકરું કેમ મગજમાં નીકળી ગયું જ કાંઈ સમજાણું નહીં, યાદ જ નહોતું આવતું, પણ ફાઇનલી યાદ આવી ગયું. ખાઈ લીધું ને એટલે યાદ આવી ગયું. અને અત્યારે જાય છે આપણે વાડાની અંદર, કંઈક નવો કેસ આવ્યો છે તો ચેક કરવા માટે, તો ચાલો જાય. આપણે નવો કેસ ચેક કરવા માટે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા. પિંજરાની અંદર જ હતું અને કેસની અંદર એ હતું કે વાછડીને છે કૂતરે ફાડી છે. જો કેવી પરિસ્થિતિ છે. આજે અહીંયા કોટન લગાવ્યું છે ને મેં, એ આખે આખો ભાગ ખાઈ ગયા છે અને અહીંયા ખાઈ ગયા છે. કૂતરા મારા દીકરા જમ થયા. આજ સવારે જ એક ગાય ગામમાં ફાડી નાખીને મારી નાખી અને વળી અત્યારે આ હમણાં તો થોડોક સમયથી અહીંયા શું થોડું વરસાદી વાતાવરણ જેવું હોય ને, જ્યારે રાતે થોડો ઘણો વરસાદ હોય ત્યારે મારા દીકરા ઘણા છેતરીને લગાડી જાય છે. પણ હવે શું એનું તો કાંઈ ન થાય, આ તો બધું કુદરતી છે, સર્કલ કયો, એકબીજા એકબીજું હાલે જ રાખે. આપણે એને અહીંયા ટ્રીટમેન્ટ આપી દીધી છે અને હું બીજું તો કાંઈ ન કરી શકીએ, ટાંકા કે ન આવે, કારણ કે ચામડું ખાઈ જાય ને એટલે. આમ ખાલી તૂટી ગયું હોય ને ચામડું તો આપણે એમાં ટાંકાને લઈ શકીએ, પણ ચામડું ખાઈ જાય એટલે એટલું ખેંચાય નહીં ચામડું, એટલા માટે આમ કોટન રાખી દીધું છે ને ઇન્જેક્શનને પીડા ન થાય એવું બધું આપી દીધું. અને આ વાછડી સિવાય બીજો કાંઈ કેસ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. તો પાંજરા પર તો બીજું કાંઈ કેસ હતો નહીં, કાંઈ કામ હતું ને એટલા માટે આપણે આવી ગયા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ એક તમને મસ્ત વસ્તુ બતાવું. જો આ ગાડી આવી છે ને એની અંદર આ ફીડ આવ્યું છે, કેટલ ફીડ. એમાં શું આવ્યું છે ને બધું કાલ વાત કરશું, કારણ કે આજનો બ્લોગ છે એ ઘણો લોંગ થઈ ગયો છે. અને આપણે એકવાર ગાય તમને બતાવી દઉં, બધી આડવા ગઈ હતી જો, બધી બચારી રાહ જ જોવે છે, કેમ કે ઘણા દિવસ પછી આજે ગઈ ને આ પૂનમ અહીંયા જો મેઘલ ને બધા હે આવી ગયા છે કમ્પ્લીટ. કારણ કે આ બધા છે ને પહેલાં આડતા, પણ શું ઉનાળામાં શું ઘણી તકલીફ પડતી ને એટલે આપણે ઘરે રાખી દીધા હતા, બાકી બધા આડતા પહેલાં, એટલા માટે આજથી હવે આ ચાર ઓળકા મૂક્યા હતા ને હવે રોજ રોજ જેમ જેમ સેટ થશે એમ આપણે વધારતા જશું. આજના આ વિડીયોને હવે અહીંયા સુધી રાખવાનું છે, કારણ કે મેં આગળ વાત કરી કે લોંગ વીડિયો થઈ ગયો છે એટલા માટે. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં.